બાર ઓટો ભરવાનો.
તો કોવરાઈ જશે હે ને, નેદુન તો કોવરાઈ જશે હે ને.
એદન કવરાઈ જશે. હા,
આ તો કોવરાઈ દેવા વાળા તો કોવરાઈ જશે.
નરાળા છે આ દિમાગ ચલો ખાસ. એ લાઈટ લાઈટ હોય, વાયરો ભેળો હોય.
હીરો નામ રે હીરો બહાર તો તો આપણે વાયરો હટે તો પત્રમાં નહીં ઠાપડે.
એ કાકી દૂધ લાવણી ભરતો નથી ભાઈ.
હું લાવું રી બતારી
મિલી કાઈ છે મિલી એને ફેરે બ્રી
એટલે વધે તો કોઈ નહીં તો લાવરી વરસાદ નો હોય કે ફોન ફોન ભરી ગયું
ઓછી પડી ગયા ભાઈ. નકા પલળી દી મતો
પલળે તો પલળે.
ઉતારવા પડશે ના કઈ. વાયરો હમો વાયરો આવે.
હાલમાં હોય હવે હાલમાં
એ હિરત હમણાં જે હમણાં જે એ હિરત એ હા પણ ખાતો હે વાયરો કોક રાખવું પડે તો શું કરવું પડે?
હવે તો હતો કંચન હતો
એ ખાતા એ દિવાળી બાજુ પણ દિવાળી તે વરસાદ ના આવે આવે. વરસાદ વરસાદ
હિરલ વસાળે આવી રહી ને વીડિયો બનાવેલો સત્યાનાશ થાય.
ભલે. ચાલો રંગ વાગો છે.
તડકો પેલા કોણે મને લાગે નહીં પડ્યો.
મને તો ફાવે ને.
હા.
હા.
એટલે એટલી તરત ભાઈ બધી મોટી.
હા, પેર પેર તો યાદ રહી એમ કે કા.
ના ના ભાઈ.
હા, એટલે પેર એટલે ફોટો પડાવે.
ન પહેરાય,
અરે હો, મને આવતી કોણ આવે?
અરે તો પેર એટલે પેર
ન પહેરાય ને.
કોણ આવે આપણે ભાઈ? અરે એ લીએ આવે કોણ? આપણે ના ના, દાંતણ વાળી ગાડી
ચકી ધૂ પહેરીને પડાવે ગોવાર ફોન.
ગાડી જાણી ગાડી
મારે ફોન મિલ લેરો ચકી પાડી ગોવો પાડી એ ચકી
ગાડી ગાડી જાણી આઈ. હા, કાકી મન ના ભાવે.
લો લો.
અને રે ફોન મેં લેવા દે. હા, બે પેર બે ગોવાન ફોન દે.
હિરલ તો ભાઈ નાઈ ઘરે આવે પાડા.
અરે ગાડી જાણી આઈ.
આ તો હોવરાય કેમ કેમ કાકી
હા,
હા,
મારો રિવાજ એ.
લેન નહીં એને થોડી ભૂખ
રિવાજ દે હે વતડ
તો રાત કબજો તો
પણ આ તો એમ લાગતો નહીં, લાગતો નહીં.
હવે ખોટું લેરો યાદ રહીએ કે મારે કાકી પાડોશી ચૂડ પહેરી તું લઈ જરો દીકરા તાર મીન બતાડી.
એક પાડ દે, એક પાડ, એક પાડ દે કે ફૂટો કણા રો
આ કોઈ બધો નહીં, કાકી રી સુડે.
ખૂબ આવી ગયો.
જે મુકતા આવે. હા, આ તો આ કાવ ભટ.
શંકર યાર તો હો રે.
તમારે
હા, ખૂબ પડ્યું ભાઈ. આ થાય એના આ થાય આ મોટો થોડો વજ્જે ભાઈ અત્યારે ડીલ કર્યું. હા, કન દાઈન બા
ઈ માં હોકો આવે યા.
બા ઉતર્યો અઠીને ગોમ આમાં ઉતર્યો.
કાલ કા હર કે જોયો કે જોયો.
તો દરી થોડી વાત આડી અને હવે તો
હા,
તારે ફોન તરત. હા, હા, તરત ને મામા આવો ઘરે.
રાત્રે આવવું પડશે કાકી.
આખો તો રાત મો આવો દી તો ફર્યો લા ફોન ફોન પાડા મો ઘરે આવો તો ફોન તારા
હવે બે દો. હવે મેં તો હેડ્યા.
હમણે હું ઘરે નહીં આવું, હું તો ઢગલા બીજા લેવા આવું.
ફોન કે દે. હા, આ તને કાલુ કે ફોન આકરા દે કે ના ફોન કે આજે અને ફોન આજે ની પાતા બાવરી બેઠા હશે અને ફોન પાડે કાલુ કે કાલુ રવિવાર હતો.
અરે સંભળ માર કણ લાગે. અરે મારે ઘરે પડ્યા મારે. ના ઘરે ખાલી મારે ઉઠે પડી.
આલે રા ભણવા
હવે ના આ હું હેના રે. એ ગોવિંદ, હા, હું ફૂટી જાય તો દીકરા સારા પતા લાવો દૂન કા હવે તો પ્યારી બધી પલાડી દુગડ લાગી
કોરા કોરાડો થાય તો હું મેલું બારો
ના આખો દાડો ફોન બધા દૂર રાખે.
કઈ રે એ દૂધને પાછળ બી સારો હોત ને.
તો હજી ઊભી રહે તો આ વરસાદ નો તો વાઢીને લઈને જા.
બનાવ તો હવે બસ દૂધ પડી
તો ફોન કાલો કે ફોન
આઠ હાથી ઘણા ઘણા વાઢ.
ના સાર તો ઘણી એમાં.
રે તો વળી બે રાવ રે તો વટે બાળા પર બલ્યા કેવા હતા બે રાવ રે એવું મનમાં નહીં કે
આ તો ઘણો તો નરાળો શું યાદ ના કરતા ઉઠાઈ જતો.
ભરવા નહીં લાતા. પછી મારે કોઈ આમ બાર
હા, ગળે ગળે ભેનામાં વિવેકો કરતો ભેલો ભેલો કરી બે નીકળે.
લેબો કરો. લે. એક બંડી રો કોરી યાર ઘરે પલાડ દે બધા. આ એક જ બંડી કોરી છે. બે ત્રણ દોરી પર ભેના ભેના ગદો પડી હેલે. આ પહેરીને જા. હા, તંગડી ચાલશે જા. તંગડી બચી પલાડી બી આખી.
ના તો થોડી વાર
તડકો રે પેલા કોને પડ્યો આ?
હમ
એ ફોન મેલી નહીં ઘરે વરસાદ ફોન
પૂરું ઉડી જા બેટો. કઈ વાત તો કરી હશે છે. હા, વાત તો ભૂલ્યા તમે. એ લેડી હતા. હા, તંગડી ઘરે પડી પહેરતી હતી હોય તો. એટલે બજી પલાડી બી આખી એની.
વરસાદ તો પેલે ગોમાં ખૂબ જાય, પેલા વાદળમાં થઈ જાય.
હિરલ તુમ ભાઈ ઉતરો એટલે આવા કરતી. અરે બંધ કર હેડો બેટે કે ના કાકી કે બંધ કરો.
નોખા નોખા.
એ નખી ઈ કોમ કરો આપણે કરી બેટે.
આ ધોરણ બાર હું કે વાળા રાજુ રાજુ કરતા રહેતા હોય સાયકલમાં ભાઈ.